ભાવનગર જિલ્લા પોલીસ અને સુરક્ષા સેતુ સોસાયટીના ઉપક્રમે જિલ્લામાં 5000 દીકરીઓ પોતાનો સ્વબચાવ કરી શકે અને નીડર બને આ ઉદ્દેશથી આજ રોજ ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષક ડો. હર્ષદ પટેલ સાહેબ શ્રી દ્વારા નિલમબાગ પોલીસ સ્ટેશન અંતર્ગત KPS સ્કૂલમાં દીપ પ્રાગટ્ય કરી જિલ્લામાં આ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો, જે તકે SOG PI વાળા સાહેબ અને નીલમબાગ પોલીસ સ્ટેશન PI ભરવાડ સાહેબ, ઇન્ચાર્જ રાજેશભાઈ દવેના ઓએ હાજરી આપેલ. આ તાલીમ સુરક્ષા સેતુ સોસાયટીના નિયુક્ત કરેલ ટ્રેનર મયુરકુમાર ચૌહાણ દ્વારા.
Now only first and second or rather third or fourth. Yeah, turn that side.
હું ભાવનગર જિલ્લા પોલીસ સુરક્ષા સેતુ સોસાયટી સેલ્ફ ડિફેન્સ ટ્રેનર છું અને ખૂબ સરસ ભાવનગર જિલ્લા SP સાહેબ દ્વારા, જિલ્લા પોલીસ સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા ભાવનગર જિલ્લાની અંદર આજથી દીપ પ્રાગટ્ય સાહેબ હસ્તક કરીને સાહેબના અધ્યક્ષ સ્થાને 5000 દીકરીઓને જિલ્લાની અંદર તાલીમ શરૂ કરવામાં આવી રહી છે. અને અમારા દ્વારા દરેક જિલ્લાના પોલીસ સ્ટેશન અંતર્ગત 300થી 400 દીકરીઓને જુડો, કરાટે, હેન્ડફી મુવમેન્ટ, લાઠી દાવ, ચૂની દાવ જેવા અલગ અલગ 8થી 10 પ્રકારના, જે પોતે દીકરી ક્યારે એકલી ગઈ હોય તો કઈ રીતે પોતાનું સંરક્ષણ કરી શકે એ રીતના અલગ અલગ પ્રકારના 15 દિવસ દરેક એક દરરોજની એક એક કલાક દ્વારા 15 કલાકની તાલીમ આપવામાં આવશે. અને તાલીમના અંતે જિલ્લા પોલીસ વડા સાહેબ દ્વારા દરેક દીકરીઓને પ્રમાણપત્ર પણ આપવામાં આવશે. અસ્તુ.